મિત્રો, આજની વિડીયોમાં વાત થશે એચએમપીવી વાયરસને લઈને ગુજરાત એલર્ટ. ગુજરાતમાં સૂર્યનું પહેલું કિરણ, અદ્ભુત નજારો જોવા મળ્યો. તૂટેલી મૂર્તિઓ અને શિવલિંગ ગાયબ થયા છે. મુસ્લિમ વસ્તીમાં મળ્યું છે મંદિર. યુવતી પાંચસો ને ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં ફસાઈ ગઈ. કર્ણાટકમાં ત્રણ એચએમપીવી વાયરસની ઝપેટમાં આવી ગયા છે ત્રણ લોકો. ત્યારે એચએમપીવી વાયરસ બે હજાર એકથી છે તેવું આ મંત્રીએ જણાવ્યું છે. ગુજરાતનું તાપમાન પાંચ ડિગ્રી ઘટ્યું. આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, આરોગ્ય મંત્રીએ જણાવ્યું છે. ભયાનક બરફના વાવાઝોડામાં અમેરિકાની સ્થિતિ અત્યારે ખરાબ જોવા મળી રહી છે. આ વાયરસ કયા લોકોને ઝડપથી શિકાર બનાવી રહ્યો છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં થનારી છે. ત્યારે વાત થશે અમદાવાદની જ્વેલર્સ લૂંટના આરોપી યુપીથી ઝડપાઈ ગયા છે. ગોપાલ ઇટાલિયાએ પોતાને પટ્ટા માર્યા, જુઓ આ વિડીયોમાં. ત્યારે વાત થશે નવા વાયરસથી બચવા માટે હવે શું ન કરવું જોઈએ. ત્યારે વાત થશે નવા વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ. ત્યારે મિત્રો, હવે સમાચારો વિસ્તારથી જાણીએ. ઉધરસ અથવા તો છીંક આવે ત્યારે મોઢું અને નાક રૂમાલથી ઢાંકો. હાથને સાબુથી ધોતા રહો અથવા સેનિટાઈઝર વાપરો. ભીડભાડવાળા સ્થળોથી દૂર રહો. શરદી અને તાવના દર્દી થોડું અંતર જાળવો. બીમાર હોવ તો બહાર જવાનું ટાળો. વધુ પાણી પીવો અને પૌષ્ટિક ખોરાક લો. પૂરતી ઊંઘ લેવી. શ્વસનને લગતી કોઈ પણ લક્ષણો જણાય તો તમારે ઘરમાં રહેવું. તાત્કાલિક ડૉક્ટર અને સરકારી દવાખાનાનો સંપર્ક કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી બચવા શું ન કરવું જોઈએ? જરૂરી ન હોય તો આંખ, નાક કે મોઢાને સ્પર્શ કરવા દેવો નહીં. સંક્રમિત વ્યક્તિએ પોતાની જીવવસ્તુઓ જેમ કે ટુવાલ, રૂમાલ અથવા વાસણો અન્ય વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ન આવે તેનું ધ્યાન રાખવું. જાતે દવા લેવાનું ટાળવું. લક્ષણોમાં વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાએ પોતાને પટ્ટા માર્યા. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સુરતમાં એક જાહેર કાર્યક્રમમાં મંચ ઉપર પોતાની જાતને પટ્ટાથી ફટકારી. અમરેલીમાં લેટરકાંડ મુદ્દે પાટીદાર દીકરીને જામીન મળ્યા બાદ તેણે પોલીસ પર પટ્ટાથી માર માર્યાનો આક્ષેપ કર્યો છે. જેથી ગોપાલ ઇટાલિયાએ જાહેરમાં પોતાના શરીર પર પટ્ટા મારીને માફી માંગી હતી. તેમણે કહ્યું કે અમરેલીની દીકરીને પોલીસે જે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું જાહેરમાં ખાઈશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની જ્વેલર્સ લૂંટના આરોપી યુપીથી ઝડપાયા છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં એક જ્વેલર્સની દુકાનમાંથી પચાસ લાખના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી. પોલીસે આરોપીઓને યુપીથી ઝડપી પાડ્યા છે. યુપીથી ઝડપાયેલા આરોપીઓને અમદાવાદ લાવવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. લૂંટારુઓને લૂંટ માટે જ્વેલર્સ પેઢી નજીક ફરજ બજાવતા એક સિક્યુરિટી ગાર્ડે ટીપ પણ આપી હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વાયરસ કયા લોકોને ઝડપથી શિકાર બનાવી રહ્યો છે? બાળકો અને વૃદ્ધોને એચએમપીવી વાયરસથી સૌથી વધુ જોખમ હોય છે. કોરોનામાં પણ આ બંનેને વધુ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આ વાયરસના વધતા પ્રકોપને જોતા ચીનને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. દરેકને સ્વચ્છતા જાળવવા અને માસ્ક વગર બહાર ન નીકળવાની અપીલ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયાનક બરફના વાવાઝોડામાં અમેરિકાની સ્થિતિ ખરાબ. આગાહી મુજબ અમેરિકામાં બરફનું ભયાનક વાવાઝોડું આવ્યું છે, જેના કારણે અમેરિકાના સાત રાજ્યોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. એક દાવા અનુસાર છેલ્લા દસથી ચૌદ વર્ષમાં આ સૌથી ભયાનક બરફનું વાવાઝોડું હોઈ શકે છે. કેટલાક વિસ્તારોમાં બોતેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ વાવાઝોડાથી અમેરિકાના છ કરોડ જેટલા લોકોના જનજીવનને અસર થઈ શકે છે. શિકાગોથી ન્યૂયોર્ક અને સેન્ટ લુઈસની તમામ ફ્લાઇટ અને ટ્રેનો રદ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વાયરસથી ગભરાવાની જરૂર નથી તેવું આરોગ્ય મંત્રીએ જણાવ્યું છે. ગુજરાતમાં ચીનના નવા વાયરસની એન્ટ્રી થતાં તંત્રમાં ભારે દોડધામ જોવા મળી છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે આ વાયરસથી કોઈને પણ ગભરાવાની જરૂર નથી. ચીનમાં વાયરસનો ફેલાવો વધારે છે. કોવિડ કરતાં માઇલ્ડ આ વાયરસના લક્ષણો છે. હોસ્પિટલમાં જ આ વાયરસનું ટેસ્ટિંગ થાય તેવી વ્યવસ્થા ઊભી કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું તાપમાન પાંચ ડિગ્રી ગગડ્યું. ઉત્તર ભારતમાં બર્ફીલા પવનો ગુજરાત ઉપર ફૂંકાતા રાજ્યમાં પારો પાંચ ડિગ્રી ગગડી ગયો છે, જેના કારણે લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. રાજ્ય પર આવતા પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો શરૂ થયા છે. આગામી ત્રણ દિવસ શહેરમાં ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ આ સિઝનની સૌથી વધુ ઠંડી રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી વાયરસ બે હજાર એકથી છે. એચએમપીવી વાયરસને લઈને દેશમાં મોટી ચર્ચાએ જોર પકડ્યું છે. આ વચ્ચે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન છે કે આ વાયરસ બે હજાર એકથી છે, જૂનો વાયરસ છે. ચીનમાં વાયરસનો ફેલાવો વધારે છે. કોવિડ કરતાં માઇલ્ડ લક્ષણો છે. હોસ્પિટલમાં જ આ વાયરસનું ટેસ્ટિંગ થાય તેવી વ્યવસ્થા ઊભી કરીશું. રાજ્યમાં આરોગ્ય વિભાગે એચએમપીવી વાયરસને લઈને ખાસ માર્ગદર્શિકા પણ બહાર પાડી છે. આનાથી બાળકો અને વૃદ્ધોને સૌથી વધારે સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટકમાં ત્રણ એચએમપીવીની ઝપેટમાં.
ગુજરાત માટે સૌથી મોટા ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે. ચીનના એચએમપીવી વાયરસનો ગુજરાતમાં પ્રથમ કેસ નોંધાયો છે. અમદાવાદમાં બે મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. અગાઉ કર્ણાટકમાં ત્રણ અને આઠ મહિનાના બે બાળકો સંક્રમિત પણ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવતી પાંચસો ને ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં ફસાઈ. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં સવારે છ વાગ્યાના અરસામાં એક યુવતી પાંચસો ને ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી જતા સમગ્ર કચ્છમાં ચકચાર પ્રસરી જવા પામી છે. વાડીમાં ખેતમજૂરી કરતા શ્રમજીવી પરિવારની અઢાર વર્ષની પુત્રી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો. કચ્છ જિલ્લા પોલીસ વડા, ભુજ વહીવટી તંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ બચાવ કામગીરીમાં લાગી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તૂટેલી મૂર્તિઓ અને શિવલિંગ ગાયબ, મુસ્લિમ વસ્તીમાં મળ્યું મંદિર. એકત્રીસમી ડિસેમ્બરે યુપીના મુરાદાબાદમાં ગૌરીશંકર મંદિર ખોલવામાં આવ્યું હતું. મુસ્લિમ વસાહત જબ્બુકા નાલામાં તે ચુમ્માલીસ વર્ષથી બંધ હતું. મંદિરનું ખોદકામ કરવામાં આવ્યું ત્યારે તેમાં શિવલિંગ, નંદી અને હનુમાનજીની ખંડિત મૂર્તિઓ મળી આવી હતી. ઓગણીસો ને એંસીમાં તકલીફ થઈ હતી ત્યારે આ મંદિરના પૂજારીની હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ ટોળાએ મંદિરની મૂર્તિઓ તોડી નાખી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સૂર્યનું પહેલું કિરણ, અદ્ભુત નજારો જોવા મળ્યો. આખા ગુજરાતમાં સૂર્યનું પહેલું કિરણ દાહોદના ગરબાડામાં પડે છે ત્યારે પરોઢે સૂર્યોદય બાદ પરોઢના સાત વાગ્યે અને દસ મિનિટે આકાશમાં વાદળો લાલ રંગના થઈ જતા અદ્ભુત નજારો સર્જાયો હતો. નજર જાય ત્યાં દૂર દૂર સુધી ક્ષિતિજ પણ લાલ રંગની જોવા મળતી હોય છે. આપણે ત્યાં આ ઘટના કવચિત થાય છે, જ્યારે ઠંડા પ્રદેશોમાં તે કોમન હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી વાયરસને લઈને ગુજરાત એલર્ટ. દેશભરમાં એચએમપીવી વાયરસ પહેલા કોની ચર્ચા છે? ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે પણ આ વાયરસને લઈને માર્ગદર્શિકા બહાર પાડી છે, જેમાં જરૂરી સૂચનો છે. નિષ્ણાતોનું કહેવું છે કે એચએમપીવી અન્ય શ્વસન જેવો વાયરસ, હજી ગુજરાતમાં તેનો કેસ નોંધાયો નથી. બાળકો અને વૃદ્ધોને સૌથી વધારે સાવચેત રહેવાની જરૂર છે. સામાન્ય શરદી અને ફ્લૂ જેવા લક્ષણો આ વાયરસમાં જોવા મળે છે. શરદી ઉધરસ હોય તો જાહેર સ્થળોએ જવાનું ટાળો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.